અ, શું નામ તમારું?
પ્રકાશભાઈ શિવાભાઈ રાવળ.
પ્રકાશભાઈ, શું થયું છે અને કેવા પ્રકારનો?
નવ વાગે મારો છોકરો ઘરેથી નીકળ્યો છે. નવ વાગે છોકરો મારા ઘરેથી નીકળ્યો છે. આજે ત્રણ દિવસ થઈ ગયા. પછી મને જાણ થઈ કે છોકરો મળતો નથી, એનો ફોન સ્વિચ ઓફ આવે છે. અમે આજુબાજુ ગામમાં મારા ભાઈએ ગામના દરેક કુવાઓ, પછી આ સ્કૂલ, આ તે, એ દિવસે બધી છોકરાઓ બધી જગ્યાએ ફરી વળ્યા, એ ન મળતો. પછી તૈયારી અમે પોલીસ સ્ટેશન પહોંચ્યા અને ત્યાં જઈ મેં એફઆઈઆર લખાવ્યું તો કે કાચી ફરિયાદ થાય. એમણે એમ કહ્યું કે છે તમારો છોકરો કઈ ગયો, શું થયો, કાચી ફરિયાદ લખી. પણ પછી રાતે પણ પાકી ફરિયાદ એફઆઈઆર લખાયો. એ લોકોએ એમને કોઈ એ પછી કોઈ કાર્યવાહી કરી નહીં. નહીં ચાર દિવસ થયા, નહીં ભલાડામાં કોઈ જવાબ લેવા આવ્યા કે નથી કોઈ જગ્યાએ. છોકરાની ઉપરથી મને એમ કહે છે કે તમે ખોરો, તો જો મારે ખોરવાનો હોત તો હું પોલીસ સ્ટેશન શા માટે જાત? મેં એમ કહ્યું કે સાહેબ, મારા છોકરાના જીવનું જોખમ છે, મારો છોકરો ગાય જેવો છે અને જીવનું તમે છેલ્લા કોલ કોણ આવ્યા છે એટલું ખાલી તપાસ કરાવો તો ખબર પડે કે છોકરો કઈ બાર લઈ ગયો, કોણ લઈ ગયો, કોઈ ધમકાયો છે. તો મને એમ કહ્યું કે એ તો બધું દસ દિવસે બધું આવે એમ, એ કોલ ડિટેલ અત્યારે ના મળે. તો મને કહે છે, મેં કહ્યું સાહેબ કોલ ડિટેલ મારા છોકરાને ખોરવો કઈ નથી, એ તો ખોરવા નીકળ્યા. મને કે તમે ખોરો. પછી આજે મેં વાત કરાવી કે સાહેબ હજુ કંઈક તકલીફ છે, મને મને કોલ ડિટેલ આપો. તો મને કે હજુ ચાર પાંચ દિવસ વાર લાગે. તો ચાર દિવસ આઠ દિવસ સુધી મારો છોકરો કંઈક થઈ ગયું, આનો જવાબદાર કોણ? એનો જવાબદાર લીંબાસી પોલીસ સ્ટેશન. અને જ્યારે મેં કેમેરા અહીંયા આગળ કેમેરા ભલાડા ગામમાં મારેલા છે, તો મેં તૈયારી બપોરમાં કેમેરા પંચાયત ઓલરેડી ઓનો ઓનો કોઈ વહીવટદાર જ નથી, નથી ઓનો કોઈ સરપંચ કે બસ ફાવે એમ એનો દુરુપયોગ થઈ રહ્યો છે પંચાયતનો, ફાવે એમ પંચાયતનો દુરુપયોગ થઈ રહ્યો છે. જ્યારે મેં પંચાયત ખોલાયું અને પંચાયત ખોલ્યા પછી ત્યારે કહે છે પાસવર્ડ ખોવાઈ ગયો છે, આનો કોઈ માલિક નથી. પછી પાસવર્ડ મંગાવ્યો, જે આનો એ જે આનો નાખ્યા છે એ ફોન નથી ઉઠાવતો. પછી એણે પાસવર્ડ મોકલાયો, પાસવર્ડ ખો પાસવર્ડ જ્યારે માર્યો, જ્યારે એનો ડેટા ખુલ્યો ત્યારે અંદર જે ઉપરથી કનેક્ટ વાઈફાઈ કનેક્ટ કરવાનો વાર એ કેબલ કાઢી નાખેલો હતો. ચેક કર્યું તો આ છ મહિનાથી કશું રેકોર્ડ થયું નથી. પણ જ્યારે આવો બનાવ બને તે ઘડી અમને કનેક્ટ કર્યું એમ કે અમે ખોટા સાબિત ના થયા તે પછી અમે કનેક્ટ કર્યું. બાકી છ મહિનાથી કોઈ જાતનું અંદર સ્ટોરેજ થયું નથી. તો આ મૂકવાનું કારણ શું? જો કેમેરા હોત તો મારો છોકરો આજ બચી ગયો હોત, મારો છોકરો આજ બચી ગયો હોત. આ ગામમાં આ પંચાયતમાં ટોટલી લાલિયાવાડી ચાલે છે. અહીં આગળ તમે પોલીસ સ્ટેશનમાં રૂપિયા આલો તો તમારું કામ થાય, રૂપિયા આલો તો. હું એમ કહું છું કે કોઈ અધિકારીનો છોકરો કિડનેપ થયો હોત, એના અધિકારી છોકરાને કોઈ ઉઠાઈ ગયો હોત તો સાહેબ કલાકમાં ગાડીઓ દોડતી થઈ જાય, કલાકમાં એમને કોલ ડિટેલ મળી રહે. તો શું એ અધિકારીઓ છોકરા છોકરા અને ગામડાની પ્રજાના શું એ કીડી મકોડા છે? ગામડાની પ્રજા કીડી, આજ મારો જો, આજ તમારા ગામનો જશે, આ ગામનો જશે, આ આ કંઈ કીડી મકોડા છે બધા ગામની પ્રજા? અધિકારીનો છોકરો જાય તો કલાકમાં ગાડીઓ દોડતી થઈ જાય છે.
અત્યારે. અને જ્યારે આ બનાવ પછી આ આ બનાવ બન્યા પછી મારા છોકરાએ ગામના તમામ કૂવા, તમામ અવાર જગ્યાઓ બધે રોજ છોકરા તપાસ કરે છે. પણ આજે અચાનક આ વસ્તુ જોઈને અને ત્યારે કોઈ મારા છોકરાને બૂમ પાડી કે તારો ભાઈ અહીં આગળ પડ્યો છે, ત્યારે એમને ખબર પડી કે આ છોકરો અહીં છે. હકીકતમાં અહીં આગળ કોઈ એને આજે નાખી ગયું છે. જો આ કેમેરા સામે સામે કેમેરો છે, મહાદેવ આગળ સામે કેમેરો, જો એ કેમેરો ચાલુ હોત તો કોણ નાખી ગયું, શું થયું એ બધું પકડાત. પણ ટોટલી લાલિયાવાડી ચાલે છે. ટોટલી માતર તાલુકામાં લાલિયાવાડી ચાલે છે, ટોટલી ખેડા જિલ્લામાં લાલિયાવાડી ચાલે છે. ખરેખર વિકાસના નામે આ એક કાળો ધબ્બો છે.
અમારો છોકરો હતો, કાલ તમારો છોકરો હોય.
ના બને.
હા,
બધું
અમારો છોકરો હતો એટલે તમને નહીં નડતું.
હા, એમ છે બધા. સમજણ પડી? બાકી હું ખુલ્લેઆમ બતાવું અત્યારે અહીંયા આગળ. કેમેરા બતાવું ખુલ્લેઆમ.
હા, કેમેરા કરવાનો શું લગાય? કેમેરા બંધ દિવાળી વાત ના નાખે, કેમેરા ચાલુ નહીં.
હા,
એવું કઈ કે તો છોડી લઈને આવી ગયો હોય ત્યાં. આ છોડી લઈને આવી ગયો.
તમે જોઈ લીધું?
હા, સાહેબને કહેવાની સભ્યતા છે,
ફરજિયાત છે. નહીં કઈ ગામમાં આવ્યું, નહીં કશું છે.
કરવાના એમ કહું.
તમારે કોરણ પછી તમને શું કરવાના આવે?
કેમેરા બંધ છે, દિવાળી વાત ના નાખ્યા.
ના નીકળે લાશ.
ના,
મને પછી નીકળે તે વખત નહીં નીકળે, મીડિયા આવે છે.
ના રાખાય, કોકે મત આલ્યા કે ના આલ્યા?
હા હા, એ જ છે,
હા, આમાં એ જ આવે, આમાં એ જ આવે છે.
એ જ છે.
આ ગામનો એમએલએ થઈને અમારે કશા કામમાં ના આવે તો કરવાનો શું?
હા, આમ કોમન આવે તો શું કરવાનું?
કરવાનું શું ફરી?
અમારે કોઈ લેવા તો પોલીસ વાળા શું ગોળમાં ઘાલવાના?
બીજા નંબરમાં કાલે રાતે આવ્યો, એક્સિડન્ટ થયો.